આજરોજ અમદાવાદ સોમલલિત કોલેજ ખાતે NSUI દ્વારા વિદ્યાર્થીઓના પ્રશ્નોને લઈ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તો સોમલલિત કોલેજમાં વિદ્યાર્થીઓ પાસેથી દર વર્ષે સ્પોર્ટ્સ ફીના નામે 40 રૂપિયા લેવામાં આવે છે, પરંતુ ફી લેવા છતાં વિદ્યાર્થીઓને સ્પોર્ટને લગતા પૂરતા પ્રમાણમાં સાધનો પૂરા પાડવામાં આવતા નથી. તો કોલેજમાં NSS તેમજ NCC camp પણ કરવામાં આવતા નથી. તો મેનેજમેન્ટ દ્વારા તેનો ખુલાસો કરવામાં આવે તેવી માંગણી NSU માંગ કરવા માટે આવે છે. તો કોલેજમાં વુમન ડેવલપમેન્ટ સેલ્સ છે તેવું દર્શાવવામાં આવે છે, તો તેના માટે પણ કોઈ અધિકારીઓની નિમણૂક કરવામાં આવી નથી તેવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. તો તેનો મેનેજમેન્ટ પાસેથી જવાબની માંગણી કરી છે. સાથે જ પ્રિન્સિપાલ દ્વારા વિદ્યાર્થીઓને ધાક ધમકી આપવામાં આવે છે કે તેમને તો હું જોઈ લઈશ, માર્ક મારા હાથમાં જ છે જેવી ધમકીઓ આપવામાં આવે છે. એટલું જ નહીં, વિદ્યાર્થીઓનું વર્ગ વચ્ચે અપમાન પણ કરવામાં આવતું હોય છે. તો આવા અનેક મુદ્દાઓને લઈ આજરોજ સોમલલિત કોલેજ ખાતે કોલેજના પ્રિન્સિપાલનો ઘેરાવો કરી જો 48 કલાકમાં કોઈ ઉકેલ નહીં આવે તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી આપવામાં આવી હતી.
નમસ્કાર, હું છું તમારી સાથે શિવાની, આપ જોઈ રહ્યા છો બુલેટિન ઇન્ડિયા. આજરોજ સોમલલિત અમદાવાદ કોલેજ ખાતે NSUI દ્વારા કોલેજોના અમુક પ્રશ્નોને લઈને નિવેદન આપવામાં આવ્યું હતું.
જૈનિલ પરમાર, પ્રદેશ પ્રવક્તા, ગુજરાત NSUI.
તમે આજે કોલેજ ખાતે કયા મુદ્દાઓને લઈને આવેદન આપવામાં આવ્યું હતું?
પહેલાં તો કોલેજ હર વર્ષે વિદ્યાર્થીઓ જોડેથી 20 રૂપિયા સ્પોર્ટ્સ ફીમાં હર સેમમાં લે છે. હવે વર્ષનું આપણે ગણીએ તો 40 રૂપિયા હર એક, એવા 2700 સ્ટુડન્ટ છે. 2700 વિદ્યાર્થીઓના કોલેજ હર વર્ષે ફી લે છે, તો એ શા માટે લે છે? ના કોલેજમાં રમતગમતના સાધનો છે, ના કોલેજમાં રમતગમતનું પ્લેગ્રાઉન્ડ છે કે ના કોઈ રમતગમતના સર છે. તો કોલેજ શા કારણથી કોલેજ આ ફી લે છે એની અમને જાણ કરવામાં આવે, અથવા જે પણ વિદ્યાર્થીઓ જોડેથી આ ફી લીધી છે એ ફી પરત કરવામાં આવે તેવી માંગ NSUIની છે. સેકન્ડ કે WDC, કોલેજમાં WDC કરીને કોઈ છે નહીં, વુમન ડેવલપમેન્ટ સેલ જે છોકરીઓ માટેનું હોય છે, છોકરીઓના હિત કારણે હોય છે, તો WDCની એક ઓફિસ છે નહીં, WDCના અધિકારી છે નહીં, તો પછી કોલેજ બેસીને શું કરે છે એનું અમને ધ્યાન કરવામાં આવે. થર્ડ મુદ્દો કે દીપલ જોશી જે BBAના પ્રિન્સિપલ છે એ વિદ્યાર્થીઓને ધમકી આપે છે કે હું તમને જોઈ લઈશ, ક્લાસની વચ્ચે એમની ઇન્સલ્ટ કરી દે છે, તો વિદ્યાર્થીઓ કોલેજમાં આવતા નથી અને વિદ્યાર્થીઓના સંગઠન, વિદ્યાર્થી સંગઠન વચ્ચે થોડો ભેદભાવ રાખે છે તેવી ધ્યાન મળી છે. અને
કોલેજોના જે પ્રશ્નો છે તેના લઈને પ્રિન્સિપાલને રજૂઆત કરવામાં આવી હતી કે સીધું આંદોલન જ કરવામાં આવ્યું છે? અને પ્રિન્સિપાલનું આ મુદ્દે શું કહેવાનું છે?
રજૂઆત જ કરવામાં આવી હતી. અત્યારે 48 કલાકમાં આનો કોઈ ઉકેલ ના આવ્યો તો અમે ઉગ્ર આંદોલન કરવાની ચીમકી બી આપી દીધી છે.
પ્રિન્સિપાલ લોકોને ધમકી આપે છે અને સ્ટુડન્ટ્સને બી ધમકી આપે છે, તમે કોઈ કાર્યવાહી કરશો તો અમે તમારા પરીક્ષામાં માર્ક ઓછા મૂકશે કે ફેલ કરશે.
હા, એ વસ્તુ સાચી છે કે કોલેજ વિદ્યાર્થી મેડમ, પ્રિન્સિપલ મેડમ છે એ વિદ્યાર્થીઓને આવી રીતે ધમકી આપે છે, દાબ દબાણમાં રાખે છે, એ બી વસ્તુ સાચી છે. જો દીપક જોશી રાજીનામું ના આપે તો NSUI ઉગ્ર આંદોલન કરશે.
આ મુદ્દે શું કહેવું છે? અને તમે જો વિદ્યાર્થીઓને આ રીતના હેરાન કરે છે તો પ્રિન્સિપાલ ઉપર કોઈ કાર્યવાહી થાય છે?
પ્રિન્સિપલ ઉપર કાર્યવાહી થઈ જ નથી રહી. આજે પ્રિન્સિપલને મળવા આવ્યા હતા. પ્રિન્સિપલ કોલેજની અંદર લેક્ચરમાં છે, બટ એમને બહાર બોલાવવામાં આવ્યા તો એમને કહેવામાં આવ્યું અમને કે એ ઘરે જતા રહ્યા છે, પણ હજુ બી એ કોલેજની અંદર જ છે. સ્ટુડન્ટોના જવાબ આપી શકતા નથી એ લોકો.
આપણે વિદ્યાર્થીઓ પાસે જાણ્યું કે લોકો પ્રિન્સિપાલ કઈ રીતના હેરાન કરી રહ્યા છે અને લોકોને પ્રશ્નોનું નિરાકરણ નથી આવતું. લોકો પાસેથી ફીસ પણ લેવામાં આવે છે સ્ટુડન્ટ્સ પાસેથી, પણ સ્ટુડન્ટ્સ જે ફીસ ભરે છે પણ એ વ્યક્તિઓનો કોઈ ઉકેલ જ નથી આવતો અને પ્રિન્સિપાલ કોઈ વ્યક્તિઓને જવાબ નથી આપતા અને જો ઉગ્ર આંદોલન કરે તો પ્રિન્સિપાલ લોકોને ધમકી આપે છે તેવી પણ માહિતી મળી છે અમને લોકોને. અને પ્રિન્સિપાલનું કહેવું એવું છે કે લોકો જો તમે અમારા વિરુદ્ધ કોઈ એક્શન લેશો તો તમે પરીક્ષાના માર્ક અમારા હાથમાં જ છે, એવું પણ પ્રિન્સિપાલ વિદ્યાર્થીઓને કહે છે. કેમેરામેન કરણ સાથે શિવાની પટેલ, અમદાવાદ.